જય શ્રીરામ ફેમિલી મિત્રો, મોજમાં છો ને? મોજમાં જ રહેજો હો ભાઈ. હો, હું પણ મોજમાં છું, આનંદમાં છું ને હરું ફરું છું ને મોજમાં રહું છું. હા, તમે પણ મોજમાં રહ્યો, આનંદમાં રહ્યો, હરખમાં રહ્યો અને અલખ ધણીની ખોજમાં રહ્યો. જો અમારા વિડીયો સારા લાગે તો જોતા રહ્યો. હા, જય સિયારામ. હાલો મિત્રો, તો જો આ આંબાલાલે આપણને આગાહી આપી હતી, હા, એ તમે નજરે જોઈ શકો છો. હા, તો આગળના વિડીયોમાં બન્યા રહેજો. કાંકરા કાઢી નાખ્યા હો ભાઈ, જુઓ તમે. સોલાર ગોઠવેલી છે કે સોલાર ગોઠવેલી છે તો એમાં પાણી ભરાઈ ગયા. ફેમિલી મિત્રો, જોઈ શકો છો, જો આ ઉપર આ સોલાર ગોઠવેલી છે, એમાં હંધે પાણી ભરાઈ ગયા, હંધી રિપેર કરવી પડે એમ છે. જોઈ શકો છો, જો તમે આ. ને આ હંધી તો એ શું આવ્યું હું? હાલો મિત્રો, જોઈ શકો છો, જો આ ઉભે રોડે જો તમે બધા ઝાડવા પાડી દીધા હો ભાઈ, આ જો. સિયારામ મિત્રો, જોઈ શકો છો આ વાવાઝોડું હો ભાઈ, જો તમે. આ સરસ મજાના વૃક્ષો જોઈ શકો છો, જો તમે એક જ ઝાટકે, હા, પવનનો એક જ ઝોંટો આવ્યો. જો તમે આ મહુવા કોટડા રોડ છે, જોઈ શકો છો. જો તમે હંધુય આ અવળા હવળા ઝાડવાને હંધાઈને ઝાડને અવળા હવળા ફેરવી નાખ્યા હો ભાઈ, રોટલો ફેરવે ને એમ. હા.
જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો જે આ રાવણના બગીચામાં જે હનુમાન દાદાએ ઝાડવાને ઉથલ પાથલ કરીને ફગાવી નાખ્યા ને, એવી જ રીતે આ જોઈ શકો છો, જો આ પવન દેવે એક જ ઝોંટામાં હંધુય ઉથલ પાથલ કરી નાખ્યો હો ભાઈ, જોઈ શકો છો જો તમે. હાલો મિત્રો, જોઈ શકો છો, જો આ તલાવડી ભરી દીધી હો પાણીની, જુઓ તમે. હા, જય શ્રી રામ. નદી વહેતી થઈ ગઈ હોય એવી રીતે જો આ રસ્તાના છે ને કેળા, ખેતરોના કેળોમાં લઈ પાણી ધોડ્યા આવે, જો તમે. હા, જોઈ શકો છો, જો તમે. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો આ ખેતરોમાં પાણી હતી ધોડ્યા જાય છે હો. આ જોશો તમે, આ નજરે હંધું જોઈ શકો, આ બાજરી છે ને પાકી ગઈ ને આને લણવાની થોડાક દીની જ વાર હતી. જોઈ શકો છો, આ પવનને પાણીથી આ બાજરી હંધી ઢળી ગઈ, આડી પડી ગઈ, હુઈ ગઈ જો. હા, આ ખેડૂને એટલું નુકસાન થયું, જોઈ શકો છો, જો તમે. જય શ્રી રામ મિત્રો, કહેવાય છે ને કે ભાણામલી ભાગમાં ન હોય ને તો ભાણામલી આપેલું ઢોળાઈ જાય હો. જુઓ તમે આ. હા મિત્રો, જોઈ શકો છો, આ બાજરી હાવ પાકી ગઈ અત્યારે. જો આ પવનને હિસાબે ને વરસાદના હિસાબે હાવ ઢળી ગઈ, આડી પડી ગઈ, હુઈ ગઈ, જો તમે.
જય શ્રી રામ ફેમિલી મિત્રો, જોઈ શકો છો, જો આ પવનને એક જ ઝાટકે હંધી તમે જોઈ શકો છો. જો આ માંડવો અને આ હંધી તાલ. પવનને એક જ ઝાટકે હંધી ઉડાડી મૂક્યો હો, જોઈ શકો છો, જુઓ તમે. હાલો મિત્રો, જુઓ તમે. જય શ્રી રામ. મહુવાથી કોટડા છે, આ મહુવા કોટડા રોડ છે, જોઈ શકો છો તમે. ઊભે રોડે આ પવનને હિસાબે ઝાડવા અને હંધુય પડી ગયું છે. જો આ સાપરા છે, હા, મોલાજ છે, બાજરી છે, આવું હંધુય ઘણું નુકસાન થયું છે, જોઈ શકો છો જો. હાલો મિત્રો, જો અહીંયા ઢાળિયું છે ને, ડાયરેક્ટ ઊંચું લી ને વેતું રોડ ઉપર મૂકી દીધેલું છે, જો તમે. હા, જો આ સાપરું છે ને, આ રોડ ઉપર મૂકી દીધું ઊંચું લઈને હો ભાઈ, આ પવન દેવે એટલે. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ કેળિયું છે ને, જોઈ શકો છો, જો કેળિયું મસ્તીનું થયું, કેળા આવવાની ચારી હતી, તો એને પણ કેળિયુંને ભોંય ભેગી કરી નાખી હો. હા, હાલો મિત્રો, જો ઊંધે કાંઈ નાખી ના ડાળ, આખી લીમડાની ડાળ ઊંધે માથે નાખી દીધી હો. જુઓ તમે કેવી. જય શ્રી રામ મિત્રો, જોઈ શકો છો, જો આમાં અંધી ઉતલનું ભાથલ કઈ ને એ આવડો. આ જો તમે કેવી આખી ડાળ મરડીનેથી નાખી દીધી હો ભાઈ, જુઓ તમે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ.
હાલો મિત્રો, જોઈ શકો છો, જો તમે આ ઉભે રસ્તે રોડ કાંઠે છે ને, આ જો આ ઝાડ વાંધા જોઈ શકો છો. જો કોઈને અવળા ફેરવી નાખ્યા ને કોઈને હમુથા ઉખેડીને ફગાવી નાખ્યા ને એવું ઊંધું આ છે. જોવો ભાઈ. જોઈ શકો છો, જો આ બોરડી ધરાશય થઈ ગઈ છે રોડ વસાળે, તો આ રસ્તો કરવા માટે હંધુ રિપેર કામ ચાલુ છે. જોઈ શકો છો જો તમે. હા, ફેમિલી મિત્રો, તો Santosh kalsar YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. અને અત્યારે આ વીડિયો આપણે પૂરો કરીએ, ફરી મળશું બીજા નવા વ્લોગમાં. ત્યાં સુધી જય સિયારામ.